નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ ઓગણીસ અને વીસ જાન્યુઆરીના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને ખાસ નમ્ર વિનંતી કરું છું કે વિડીયોના અંતની અંદર દરેક રાશિ માટે રોકાણ કરવું કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવે છે, તો ખાસ વિડીયોને અંત સુધી જોજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને જણાવજો કે તમને વીડિયો કેવો લાગ્યો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારા કાર્યના તમારા કાર્યસ્થળે સારામાં સારા વખાણ થશે, તમારા કાર્યની પ્રશંસા થશે. બોસ સાથે જો અગાઉ સંબંધો બગડ્યા હશે તો તે સંબંધોમાં સુધારો આવતો જણાશે. આ સિવાય જો તમે પ્રમોશન માટે ફોર્મ ભર્યું હશે કે તેની તૈયારી અત્યારે ઓફિસમાં ચાલી રહી હશે તો તેમાં પણ પોઝિટિવ રિમાર્ક જવાને કારણે તમને સારામાં સારો ફાયદો થઈ શકશે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને સારામાં સારો ફાયદો થાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ક્યાંક કોઈક ધાર્મિક સ્થળની યાત્રા કરવાનું થાય તેવું બની શકે છે. આ સિવાય બની શકે છે કે જો ક્યાંક તમે આર્થિક સંકળામણમાં હશો તો તમને પિતા તરફથી પણ સારામાં સારી મદદ આ બંને દિવસો દરમિયાન તમને મળી શકશે. નસીબનો જાણે સાથ તમને સારામાં સારો મળતો હોય તેવું આ બંને દિવસો દરમિયાન તમે અનુભવશો. આ સિવાય ગુરુ કે કોઈ વડીલ સમાન વ્યક્તિને મળવાને કારણે પણ જીવનમાં એક નવા પ્રકારની ઉર્જાનો તમે અહેસાસ કરશો. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ ગભરાવાની જરૂર નથી, પરંતુ તમારે કાળજી રાખવાની જરૂરિયાત છે. આ બંને દિવસો દરમિયાન જો તમે વ્હીકલ ચલાવતા હોય તો ખાસ તમારે વ્હીકલને સંભાળીને ચલાવવું જોઈએ. આ સિવાય નાના મોટા કોઈ રોગની ટ્રીટમેન્ટ તમારી જો ચાલતી હોય તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવી જોઈએ. ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવામાં આળસ તમારે કરવાથી આ બંને દિવસો દરમિયાન દૂર રહેવું જોઈએ, જેથી કરી અને આ રોગ મોટો ન થાય અને મોટા ખર્ચામાં ઉતરી ના જવાય. આ સિવાય બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક તમારી વાણી ઉપર જો નિયંત્રણ ના હોય તો સાસરી પક્ષ સાથે પણ સંબંધો બગડી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ દૂર રહેવું જોઈએ, કહેતા કે બચીને રહેવું જોઈએ. હવે વાત કરીએ કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસમાં કેવા નવા આઈડિયા ઉપર કામ કરી શકાય અથવા તો કેવા નવા બિઝનેસ સ્ટાર્ટ કરી શકાય તે અંગેના આઈડિયા આપવામાં આવી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારા ધંધામાં પણ દિવસની શરૂઆતથી જ સારામાં સારી કમાણી જોવા મળી શકે છે. જો તમે કોઈક સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરવા માંગતા હોય પરંતુ છેલ્લા ઘણા સમયથી તે કાર્ય ઠેલવાતું જતું હોય તો તેમાં પણ તમને આ બંને દિવસો દરમિયાન સફળતા મળી શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને સારામાં સારો ફાયદો થાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. ખાસ તમારે તમારા આરોગ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. તમારું જે રૂટીન છે સુવા અને ઉઠવાનું તેની ઉપર તમારે ખાસ કામ કરવું જોઈએ, જેથી કરી અને સિઝનલ બીમારીથી બચી શકાય અને તેના જે ખર્ચ છે તે ટાળી શકાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે ક્યાંક લોન માટે એપ્લાય કર્યું હશે તો તેમાં થોડી ઘણી ડિલે આવે તેવી શક્યતા છે. આ સિવાય ક્યાંક જૂનો કોઈ કેસ ચાલતો હશે તો તેને લઈને પણ તમારે આ બંને દિવસો દરમિયાન ક્યાંક કોર્ટ કચેરીમાં જવાનું થાય તેવું પણ બની શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. હવે વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે તમને સંતાન સંબંધિત કોઈ સારામાં સારા સમાચાર મળે. જો તમે રિલેશનશીપમાં હશો તો બની શકે છે કે ક્યાંક આ બંને દિવસો દરમિયાન તમે બંને જણા એકબીજાને સારામાં સારી રીતે સમજી શકશો અને એકબીજાને સારામાં સારો પ્રેમ આપી શકશો. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક તમે નવી કોઈ સ્કિલ પણ શીખી શકો છો. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે જો તમે કોઈક નવા પુસ્તકો વસાવ્યા હશે પરંતુ તમે વાંચતા નહીં હોય તો એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમે વાંચન કરતા જોવા મળી શકો છો. હવે વાત કરીએ તુલા રાશિની. તો તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ જો જમીન કે મકાનની ડીલ કોઈ ચાલતી હોય તો તે ડીલ સંબંધિત સારામાં સારા પોઝિટિવ રિસ્પોન્સ તમને જોવા મળી શકે છે. બની શકે છે કે અગાઉ આ અંગે કોઈ ખાસ પોઝિટિવ રિસ્પોન્સ આવ્યા ના હોય, પરંતુ આ બંને દિવસો દરમિયાન તમને સારામાં સારા પોઝિટિવ રિસ્પોન્સ આવી શકે. બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવાનું વિચારતા હોવ તો આ બંને દિવસો દરમિયાન તમે સારામાં સારું રોકાણ કરી શકો છો અને તેમાંથી સારામાં સારું વળતર પણ તમે મેળવો તેવી શક્યતા છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક તમારે શોર્ટ ટ્રીપ પર જવાનું થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન તમે ખાસ કાર્યસ્થળે અથવા તો બિઝનેસ કરતા હશો તો બિઝનેસના સ્થળે પણ થોડી ચિંતા અનુભવશો. બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારે કોઈક જૂના પાડોશીને પણ મળવાનું થઈ શકે. આ સિવાય બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કામ હાથમાં લીધું હશે તો તેમાં તમારે દોડા ધક્કા ધાર્યા કરતાં પણ વધુ થઈ શકે છે. હવે વાત કરીએ ધન રાશિની. તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં સારામાં સારો લાભ થઈ શકે તેવી શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક તમારે કુટુંબીજનો કે જેઓ તમે જે શહેરમાં રહેતા હોય અથવા જે સ્ટેટમાં રહેતા હોય તેના કરતાં દૂર રહેતા હોય તો તેવા કુટુંબીજનો સાથે તમારે મુલાકાત થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ દિવસના શરૂઆતથી જ સારામાં સારી કમાણી જોવા મળી શકે છે. હવે વાત કરીએ મકર રાશિની. તો મકર રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમે થોડા સ્વકેન્દ્રિત રહેશો. બંને દિવસો દરમિયાન ભવિષ્યમાં કેવા કેવા પ્લાનિંગ કરવાથી સારામાં સારું રિઝલ્ટ તમને મળે કે કે સારામાં સારો ફાયદો તમને થાય તે ઉપર તમે ચર્ચા વિચારણા કરતા જોવા મળી શકો છો. આ સિવાય તમારું વજન વધુ કે સ્કિનની ડલનેસ આવી તેવી નાની બાબતો ઉપર પણ તમે કામ કરતા જોવા મળી શકો છો. શોર્ટમાં આ બંને દિવસો દરમિયાન તમે થોડા સ્વકેન્દ્રિત રહી શકો છો. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આ બંને દિવસો દરમિયાન તમને સારામાં સારો ફાયદો થાય તેવી શક્યતા છે.
હવે વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ ચેતીને ચાલવું પડે. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક જો તમે વિદેશ સંબંધિત કામ પોતે કરતા હોય અથવા તો કોઈકને સોંપેલું હોય તો તે કાર્યની અંદર તમારે ખર્ચ અચાનક વધી જાય. આ સિવાય બની શકે છે કે ક્યાંક તમારે આ બંને દિવસો દરમિયાન હોસ્પિટલના દોડા ધક્કા પણ થઈ શકે છે. બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમે જો ક્યાંક બહાર ફરવા ગયા હોય તો પણ તમારે ખાસ વધુ પડતો ખર્ચ થઈ જાય અને તમારું બજેટ જે છે એ ખોરવાઈ જાય તેવી પણ શક્યતા છે. તેના કારણે નાણાંની તંગી તમે અનુભવી શકો છો. તો ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે વધુ ખર્ચ ના થાય અને કઈ રીતે ઓછા ખર્ચે વધુ વસ્તુ આવી શકે તેની ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. રોકાણથી ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન બચવું જોઈએ. હવે વાત કરીએ મીન રાશિની. તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે મિત્ર વર્તુળથી તમને ફાયદો થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન બની શકે છે કે ક્યાંક તમારે નોકરી ધંધો ના હોય તો મિત્રોના રેફરન્સના કારણે તમને નોકરી ધંધો મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક કોઈક મિત્રની સલાહથી જો તમે કોઈક નવો બિઝનેસ સ્ટાર્ટ કરો અથવા તો જે તમારો બિઝનેસ હાલ ચાલી રહ્યો છે તેની અંદર થોડા ઘણા ફેરફાર લાવો તો ક્યાંક તમારો બિઝનેસ ગ્રો કરી જાય તેવી પણ એક શક્યતા છે. શોર્ટમાં આ બંને દિવસો દરમિયાન તમારા મિત્રોથી તમને સારામાં સારો ફાયદો થઈ શકશે, ખાસ કરીને નોકરી ધંધામાં. આ સિવાય જે લોકો તમારી સાથે સોશિયલ મીડિયા દ્વારા જોડાયેલા છે તેમના રેફરન્સથી પણ તમને સારામાં સારો ફાયદો તમારા કેરિયરમાં થાય તેવી શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમે કરેલું રોકાણ તમને લાભ અપાવી જાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ રાશિઓની. મિથુન, સિંહ અને કુંભ આ ત્રણ રાશિના જાતકો એ ખાસ રોકાણ કરવાથી આ બંને દિવસો દરમિયાન બચવું જોઈએ. જ્યારે વૃષભ, કન્યા અને મકર આ ત્રણે ત્રણ રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન જો રોકાણ કરે તો તો તેમને ફાયદો મળે તેવી શક્યતા છે. ઓમ નમઃ શિવાય.